ઝાઝા વેરીને જોઈને કોઈ દી હૈયામાં ન પામે હાર, લડવામાં પાછા ના હટે, ઈ છે આહીરના એંધાણ. જે દી જગત જાકારો ભણે ને રાખે નહીં ઘરમાં રાણ, તે દી માથા હાટે મૂલવે, ઈ છે આહીરના એંધાણ. બલિદાન અને સમર્પણ માટે જાણીતી આ કોમ કે જેણે શૂરવીરતા અને વીરતા પણ એટલી જ હદે નિભાવેલી છે. આવી જ એક સરસ મજાની આહીરની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને નરેશ અંતાણીએ શબ્દરૂપ આપેલું છે. કચ્છ, કે જેના ઇતિહાસમાં કેટલાક એવા પણ પાત્રો હતા કે જે કોઈ પણ જાતના સત્તાધારી ન હોવા છતાં પણ અંગ્રેજ અમલદારોને ક્યારેક ને ક્યારેક ભારે પણ પડી જતા. આવા વ્યક્તિઓમાં ડગાળાના પૂંજા પટેલ પણ એક હતા. પૂંજા પટેલે કચ્છના પોલિટિકલ એજન્ટ એચ.એન. રીવ્સને એનો માર્ગ દેખાડીને મોટી બહાદુરી બતાવી હતી. આ ઘટના પણ રસપ્રદ છે. લેખકશ્રી નોંધ કરે કે કચ્છના જાણીતા ઇતિહાસકારક ઉમિયાશંકરભાઈ અજાણીએ પોતાના પુસ્તક સુકિયા સરોવરની પાળમાં આ ઘટનાને નોંધેલી છે. આ ઘટના છે ઈસવીસન 1882-83ની, રાવ ખેંગારજીના શાસનકાળની. રાવ ખેંગારજીની વય નાની હોવાથી કેટલોક સમય કચ્છનો વહીવટ ચલાવવા માટે રાજ્યસભાની રચના કરવામાં આવી હતી અને કચ્છને મુંબઈની પ્રાંતીય સરકારની દેખરેખ નીચે મૂકવામાં આવેલું. આ સમયે કચ્છમાં મીઠાનું ઉત્પાદન પુષ્કળ પ્રમાણમાં થતું હતું અને કચ્છ રાજ્ય દ્વારા મીઠાની લેવામાં આવતી નિકાસ પરની જકાતનો દર બ્રિટિશ સરકાર કરતાં ઓછો હોવાથી બ્રિટિશ સરકારના ધંધાને અસર થતી. વળી કુંવર ખેંગારજીના લગ્ન પણ કચ્છના રાજમાતા નાનીબા અને બ્રિટિશ સરકાર વચ્ચે વિવાદ થયો હતો અને એ વિવાદનું મૂળ કચ્છના દીવાન મણિભાઈ જશભાઈ જ છે એમ પોલિટિકલ એજન્ટ રીવ્સ માનતો. આથી કચ્છના દીવાન મણિભાઈ અને પોલિટિકલ એજન્ટ વચ્ચે સંબંધોમાં ખારાશ આવી ગઈ હતી અને એમાં ડગાળાના પૂંજા પટેલ પણ રાજમાતાની સાથે સામેલ હોવાની શંકા રીવ્સને થતી. આથી પૂંજા પટેલ રીવ્સને આંખમાં કણાની જેમ ખચકતા હતા. સીધી રીતે તો પૂંજા પટેલને તે કાંઈ કરી શકે એમ હતો નહીં. આથી અન્ય રીતે એને ગાળિયામાં લઈ અને અપમાનિત કરવાના ઈરાદાથી અને મનસૂબાએ ઘડવા લાગ્યો. એક દિવસ વહેલી સવારે રીવ્સ ડગાળા આવ્યો અને હવાલદારને ગામના પૂંજા પટેલને બોલાવી પોતાની સામે હાજર કરવા હુકમ કર્યો. રીવ્સ જરા પગે લંગડાતો હતો, આથી કચ્છમાં એને મઢા સાહેબ તરીકે લોકો ઓળખતા. હવાલદાર દોડતો હાંફતો પૂંજા પટેલની પાસે આવ્યો અને સાહેબ, ગામમાં એને ચોરે યાદ કરતા હતા અને એને હાજર કરવાનું કીધું છે એવું જણાવ્યું. પૂંજા પટેલને ખ્યાલ આવી ગયો કે નક્કી કોઈ નવાજૂની થવાની છે, કેમ કે 8 દી પહેલા જ રીવ્સના તોછડા વર્તનથી એમની સાથે બોલાચાલી થઈ હતી. આથી સાવધ રહેવાનો વિચારની સાથે તે ગામના ચોરે જવા રવાના થયા. પૂંજા ચોરે આવી પહોંચ્યા. વિચારમગ્ન દશામાં આંટા મારતા મારતા રીવ્સના ચહેરા પરની કરડાકી પૂંજાએ વાંચી લીધી અને સલામ કરી પોતાને યાદ કરવાનું કારણ પૂછ્યું. રીવ્સે પૂંજાને કીધું, પટેલ, તમારા ગામની ગાયો બહુ વખણાય અને મારી સાથેના આ માણસો તમારા ગામની ગાયનો અભ્યાસ કરવા આવ્યા છે. આથી તમારા ગામની ગાયોને અહીંયા ચોરામાં એકઠી કરો.
રીવ્સનો હુકમ સાંભળી અને પૂંજાએ હવાલદારને હુકમની તામીલ કરવા કીધું અને ગામમાંથી 5 ગાય મંગાવી. 5 ગાયને જોઈ અને રીવ્સનો પિત્તો ગયો અને બરાડીને બોલ્યો, આ 5 ગાયની નહીં ચાલે, 5 ગાય નહીં હાલે. ગામમાં ગાયો રાખનારા તમામને પોતાની ગાય લઈને અહીંયા હાજર કરો. એ સમયે રાજનો અમલદાર કે એમ કરવું પડે અને એમાંય આ તો પોલિટિકલ એજન્ટ, હુકમ તો પાળવો જ પડે ને. થોડી જ વારમાં ગામનો ચોરો ગામની તમામ ગાયોથી ભરાઈ ગયો. સાહેબે લોકો સામે જોઈને કીધું, તમે બધા ગાય તો લઈ આવ્યા, પણ એને દોનારી બાયું ક્યાં? ગાયોને દોનારી બાઈઓને પણ હાજર કરો. આથી ગામ લોકો મૂંઝાયા અને એકબીજાની સામે જોવા લાગ્યા. 4 જણ પૂંજા પટેલ પાસે ગયા અને કીધું, પટેલ, આ ઠીક નથી થતું. અને રોકડું પધરાવી દીધું કે ગામની ગાયું તો હવારે વહેલા જ દોવાઈ જાય, આથી અત્યારે દોહાઈ ન થાય ને દોહાઈ માટે ગામની બહેનો નહીં જ આવે. આથી ઉશ્કેરાઈને રીવ્સે બરાડો નાખ્યો, હું કચ્છનો પોલિટિકલ એજન્ટ, તમને હુકમ કરું એમ કરો. રીવ્સનો આ હુકમ સાંભળી પડછંદ કાયા ધરાવતા પૂંજા પટેલની આંખ તંગ થઈ ગઈ. એમણે રીવ્સને કીધું, સાહેબ, હવે બહુ થયું, હાનમાં સમજીને હવે વિદાય લ્યો તો હારું, માન મર્યાદા હચવાઈ રહે, નહીતર આ પૂંજો પટેલ ગામની મા બહેનોના સ્વાભિમાનના રક્ષણ ખાતર લડતા પણ જાણે છે ને મરતા પણ જાણે છે. પૂંજા પટેલની ધમકી સાંભળી વધુ ઉશ્કેરાયેલા રીવ્સે પૂંજા પટેલ એવી ત્રાડ નાખી પોતાના કમરે લટકતી રિવોલ્વર ઉપર હાથ નાખ્યો, પણ એ બહાર કાઢે એ પહેલા જ પૂંજાએ છલાંગ મારીને રીવ્સના હાથને એવી આંટી મારી દીધી કે મોટેથી ચીસ પાડી ઉઠ્યો. પૂંજાએ રીવ્સને આંગળી સીંધીને કીધું, આ રસ્તો ભુજ જાય છે અને આ બીજો રસ્તો કબ્રસ્તાન. હવે કઈ તરફ જાવું એ તમારે નક્કી કરવાનું છે. પૂંજાનું આ રૂપ જોઈ રીવ્સના માણસો એને ઘોડાની આગળ દોરી આવ્યા અને સાહેબને તરત ઘોડા ઉપર ચડાવી દીધા અને ઘોડાને ભુજ તરફ દોરી ગયા. પોતાના અપમાનથી ધૂંધવાયેલા રીવ્સે પૂંજાનો બદલો લેવાનો મનસૂબો ઘડ્યો. ડગાળાના પૂંજા પટેલને અપમાનિત કરવાના ઈરાદે આવેલા બ્રિટિશ સરકારના રાજકીય પ્રતિનિધિ રીવ્સને ડગાળા છોડીને નાસી જવું પડ્યું. હવે આ ઘટનાની આગળની તવારીખ પણ એટલી જ રસપ્રદ છે, જે પોતાને આડી વ્યક્તિઓને બ્રિટિશ સરકાર કેવી રીતે ફસાવી દેતી એનો દાખલો પૂરો પાડનારી છે. પોતાના અપમાનથી ધૂંધવાયેલા રીવ્સ ભુજ પાછા તો આવ્યા, પણ એના મગજમાં પૂંજા પટેલનો બદલો લેવાની ભાવના આગની જ્વાળાની જેમ ભભૂકતી હતી. ભુજ આવતાની સાથે જ એણે પોતાના સૈનિકોમાંથી 15 ચુનિંદા હથિયારધારી સૈનિકોને પૂંજા પટેલની ધરપકડ કરી પોતાની સામે રજૂ કરવા હુકમ કર્યો. પૂંજા પટેલ સહિત અન્ય 8 વ્યક્તિને પકડીને પૂના ખાતે તેઓ અવારનવાર આવજા કરે. આથી તેઓ 1857ના અંગ્રેજ સરકાર સામેના કાવતરામાં મેળા હોવાના આરોપ સાથે પૂનાની જેલમાં મોકલી દેવામાં આવ્યા. પૂનાની જેલમાં ગયા પછી હવે તેઓનું કોઈ સાંભળે એવું હતું નહીં. આવી પરિસ્થિતિ જોયા પછી પૂંજાને લાગ્યું કે જો અહીંયા જ પડ્યા રહેશું તો ક્યારેય છૂટવાના નથી. આથી એણે પોતાના સાથીઓને કહ્યું કે હું લાંબા સમય સુધી શ્વાસ રોકી શકું છું, હું શ્વાસ રોકી રાખીશ, એથી હું ગુજરી ગયો છું એવા કારણ સાથે મને અગ્નિદાહ દેવાના બાને તમે મને જંગલમાં લઈ જાજો. આપણા ધાર્મિક રીત રિવાજોમાં અંગ્રેજો માથું નથી મારતા, એથી બહાર જવાનું સરળ બનશે. આમ નક્કી કરાયેલા આયોજન પ્રમાણે પૂંજાએ મરી જવાનો ઢોંગ કર્યો. જેલ સત્તાવાળાઓએ તેને મૃત સમજી અગ્નિદાહ માટે થોડાક સિપાહીઓ સાથે બહાર મોકલ્યા. અગ્નિદાહ સમયે ધાર્મિક વિધિ કરવાના બાના સાથે સૈનિકોને થોડા દૂર રાખ્યા અને સાથીઓએ મોટેથી મંત્રોચ્ચાર કર્યા. આ સમયે તક લઈ અને પૂંજા પટેલ ચિતામાંથી બહાર આવી ને ભાગી ગયા. પૂનાથી નાસી પૂંજા પટેલ ડગાળા ગયા અને પછી કાકા રામૈયા સાથે ધ્રંગ આવી દાદાની સમાધિના દર્શન કર્યા. આ પછી એમના કાકા રામૈયાએ તમામ આહિર પટ્ટીના પટેલોએ એક સંપ થઈ અને કચ્છ છોડી કર્યું. નાડાપા, રતનાલ અને ધાણેટી એ ત્રણ ગામ સિવાયના સૌએ કચ્છ છોડવાનો મનસૂબો કર્યો. આ સમાચાર કચ્છના રાજમાતા નાનીબાને મળતા થોડાક વિશ્વાસુ સાથીઓને લઈ નારાજ પટેલોને સમજાવવાના પ્રયાસો કર્યા અને તેઓને ન્યાય અપાવવાની ખાતરી આપી કચ્છ રોકાઈ જવા સમજાવવામાં સફળ થયા. આ પછી થોડાક સમયમાં મંઢા સાહેબની બદલી કરાવી રાજમાતા નાનીબાએ સક્રિય પ્રયાસો કરી અને પૂંજા પટેલના બાકીના સાતેય સાથીદારોને પણ છોડાવ્યા. બસ, આવી તો કેટલીય વાતો પોતાની ગોદમાં સંઘરીને આપણી આ ધરતી બેઠી છે. એમાં કચ્છ કાઠિયાવાડની ધરતી તો કહેવાય કે જેના પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલો છે અને રત્નોની ખાણ છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે પછી એમનો પ્રસાર પ્રચાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.